પર ફ્લાવર શો બનાવ્યો છે. રંગબેરંગી ફૂલોથી અને શાકભાજી પણ તે મહિલાએ ઢાબા પર ઉગાડ્યા છે. આ મહિલા ના કોઈ કલમી છોડ કે ના કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે. તેણે તો ફક્ત વેસ્ટ વસ્તુ, ઘરની જે વેસ્ટ વસ્તુ હોય અને તેમાં માટી ભરીને ઢાબા પર સુંદર ગાર્ડન બનાવ્યું છે. હાલ Gujarat ના અમદાવાદમાં ફ્લાવર શો ચાલી રહ્યો છે અને એસઓયુ ખાતે પણ કરોડો રૂપિયા ખર્ચ કરી વિદેશી ફ્લાવર મંગાવી ફ્લાવર ઓફ વેલીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે રાજપીપળાના મહાવિદ્યાલય રોડ પર રહેતા ભાવનાબેન પટેલ નથી કોઈ ફાર્મિંગનું ભણ્યા કે નથી કોઈ તાલીમ લીધી, પણ ફૂલ છોડ ઉગાડવાના શોખથી ઢાબા પર નાના રોપા બનાવતા ગયા અને છોડવા મોટા કરતા ગયા. તો ઘરમાં તેલનો ડબ્બો ખાલી થાય કે કેન, પાણીના બોટલ હોય કે કોલ્ડ્રિંક્સના બોટલ, ઘરના કુકર તપેલા જે ખરાબ થયા હોય કે પેન્ટ કે પર્સ કોઈ ફાટી ગયા હોય, તમામ વેસ્ટ વસ્તુઓનો ઉપયોગ કરીને જેમાં માટી ભરીને તેમાં છોડ રોપીને જેની માવજત કરતા નિયમિત પાણી આપતા ઢાબા પર સુંદર ગાર્ડનનું નિર્માણ કર્યું છે.
અમે મકાન નવું જ્યારે લીધું, ફર્સ્ટ લોકડાઉન અમે અહીંયા શિફ્ટ થયા. ત્યાર પછી 3-4 મહિના પછી થયું કે ક્યાંક ટેરેસ પર કુછ કંઈક કરવું છે, તો નાનું મોટું થોડું ફૂલઝાડ શરૂઆત કરી. પછી થોડું થોડું વધારે થયું. પછી એક વર્ષ આ ફૂલમાં શોખ લાગ્યો તો એક બે ટુકડામાંથી વધાર્યા. પછી બીજા વર્ષે થોડું એનાથી વધી ગયું. ત્રીજા વર્ષે, આજે ત્રીજા વર્ષમાં છું આ, તો આમાં થયું ધીરે ધીરે બધું વધી ગયું. આમાં સેવંતીના 6 કલર છે, 6થી 7 કલર સેવંતી છે, કલેંચો છે, ગલગોટા છે, બ્રોગનવેલિયાના 6 કલર છે. ને આ બધા મેં ટુકડામાંથી જ બનાવ્યું છે, ટુકડા લાવીને. કોઈ વેચાતું પ્લાન્ટ નથી લીધો. પછી જાસૂદ છે, બારમાસી છે, આ પીટુનિયા છે, કેક્ટસ છે બધી જાતના, બધા અડેનિયમ છે, બધા અલગ અલગ છે. એમ કોઈ ખર્ચો નહીં, વેસ્ટમાંથી બેસ્ટ છે બધું, ઘરનો જ ખાતર. આ ડુંગળીના છાણા છે, કેળાના, પછી કાંદા બટાકા, મતલબ શાકભાજીના કશું પણ નીકળે, ફૂલો ભગવાનના, બધું વેસ્ટમાંથી બેસ્ટ. કુંડામાં લિક્વિડના બોટલ આવે, પાણીના બોટલ છે, કોઈ પણ વેસ્ટ મટીરિયલ બોક્સ ખોખું આવે, થર્મોકોલ છે, કોઈ પણ વેસ્ટ લાગે કે આમાં વાવી દેવું એવું છે તો એમાં હું યુઝ કરી લઉં છું. માટલાનો ટુકડો બનાવું, પર્સ છે ટુકડો, કંઈ પણ એમ, પંખાનું ઢાંકણ છે.
આપ સૌ જે જોઈ રહ્યા છો, હમણાં જે ટેરેસ ગાર્ડન બનાવવામાં આવ્યું છે એ મારા મમ્મી દ્વારા બનાવવામાં આવ્યું છે. એમાં પણ કોન્સેપ્ટ એ રીતનો છે કે સિટી એરિયાઝમાં આપણને અમુક જગ્યાઓ મળતી નથી કે ક્યાં આગળ વાવેતર કરીએ ક્યાં નહીં, માટીનો પણ આપણને પ્રોબ્લેમ હોય છે. જ્યારે ટેરેસ પર આપણે જોઈ શકીએ છીએ કે વેસ્ટમાંથી બેસ્ટ, એટલે કે કોઈપણ જાતનો ખર્ચો કર્યા વગર, એક પણ જાતના કુંડાનો ઉપયોગ કર્યા વગર આખો ગાર્ડન ઊભો કરવામાં આવ્યો છે. તેમાં તમામ પ્રકારના અલગ અલગ ફૂલ છોડ વાવેલા છે અને સારી એવી પ્રજાતિ છે જે આપણને ફ્લાવર શોમાં જોવા મળે છે, એ ટાઈપના ફ્લાવર્સ પણ અહીંયા રાખેલા છે.
કોન્સેપ્ટ એ છે કે ભાઈ, આજની તારીખમાં જે પોલ્યુશન થાય છે તો ગ્રીનરી જેટલી પણ હશે એ પોલ્યુશનને એબ્ઝોર્બ કરશે અને સારું છે, એક નેચરલ લુક મળે આપણા ઘરને, બધી રીતે સારું છે એ બાબતે. પહેલાં અમે અપાર્ટમેન્ટમાં રહેતા હતા, ત્યાં આગળ અમને સ્પેસ નહોતો મળતો, પણ જ્યારે અમે આ ઘરમાં મૂવ થયા, નવા ઘરમાં મૂવ થયા, ત્યારે મમ્મી પાસે સ્પેસ આવ્યો ઉપર ટેરેસ માટે, તો એમને બહુ નાના ફૂલ છોડથી શરૂઆત કરેલી હતી, બટ આજે એમને સારો એવો ગાર્ડન એસ્ટાબ્લિશ કર્યો છે અને સારું એવું ફીલ પણ થાય છે. આપ જોઈ શકો છો, બધી રીતે સારું. મારી મમ્મીના મિત્રો જે છે, ફ્રેન્ડ સર્કલના, રાત્રિના લોકો પણ ઘણીવાર એમની રાય લેવા માટે આવે છે, પ્લાન્ટ્સ લેવા પણ આવે છે અને અમે એમને આપીએ પણ છે.
સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં દીપડાના આંટાફેરા દિવસે ને દિવસે વધી રહ્યા છે. સ્થાનિકોએ વન વિભાગને જાણ કરતા વન